અત્યારે આપણે આવી ગયા ડેરીમાં. તો ડેરીએ દૂધ ભરાવી દીધું. અત્યારે ગાડી આવી હતી. આ આપણું ડેરીનું સામાન છે બધું. તો ગાડી ભરાવીને અત્યારે કેલબો જોવાનો ધોઈ નાખું. તો આપણે જે બેન લઈને ગયા અત્યારે રખડાવા, બાકી જે બધી ધીરે ધીરે આવે. ને આપણે આજે રાધા ખૂટે આવી ગઈ છે. તો હવે ખૂટ તો અહીંયા છે નહીં, હવે પ્યોરમાં કાંકરેજ કરાવવાનું છે આપણે. કાંકરેજ ખૂટ છે ને, આપણે બીજદાન કરાવી ટ્રાય કરાવી. જો પેલી ફેરા ખૂટે આવી છે. હવે અત્યારે જો બધી હાલતી થઈ ગઈ ઘરે. અત્યારે આજે બધી આમની ઊભી છે, ચરવા તો જાય, કેમ કે હેઠા પર નદીના કાંઠામાં ડૂચો ભારી કોરે અત્યારે. તો આ ખાવામાં મજા આવે ને, પણ બધું ના ખાય, અડધી ખાય, અડધી ન ખાય. બધું ખાતી હોય ને તો બધીને આપણે અહીંયા આડી એક બાજુ આડા ઉપર ચારી લઈ. આપણે જો આ બધી ખાવાવાળી નમળી હોલ બે હેડા અંદર વહી જાય ને ખેતરમાં જાય, એ બીકરી જાય. ને આપણે આજે રાધાને એને બીજદાન કરાવશું કાંકરેજનું. ડૉક્ટર સાહેબ આવશે એટલે દેખાડશું તમને પણ કયા ડોઝનું ખૂટનું છે એ બધું તમને કહેશું. આગળ કોમેન્ટમાં કરજો કેવા રિઝલ્ટ આવે તમને કહેજો. હોય તો કોઈ અગર બુલ પણ દેખાડશું આપણે. બીજદાન કરાવશું, નળી ગૂગલમાં કાઢી લઉં ફોટો. આપણે ડૉક્ટર સાહેબને કહી દઉં કે ભાઈ હું ફોટો મોકલ. આપણે ભાઈબંધે કીધું હતું, મેં કે ભાઈબંધને મયુરભાઈ છે જે હમણાં 2 દી પહેલાં ના આવ્યા ભેંસ લઈને, એ ભાઈને કે આપણે કાંકરેજનું કરાવવાનું છે, ગમે એ ગોતી દીજે. તો કાંકરેજનું આપણે આને કોન્ટેક્ટ કરતા હતા બધે, 3-4 દી કોન્ટેક્ટ કરતો હતો, ભાઈને જડી ગયા નંબર ડૉક્ટર સાહેબના. એ કે હવે કાંકરેજ છે પ્યોર વ્હાઇટ બ્લેક એમ કાંઈક છે ફૂટ, નામ તો ખબર નથી શું છે એ. એનું કરાવશું, કેવો રિઝલ્ટ આવે પછી જોઈએ આગળ. કેમ કે રાત આખી ખૂટે હતી ને એટલે અત્યારે જેમ આવો વારી જાય ને તે પછી થાય ને એ બીજા સક્સેસ થઈ જાય. નોર્મલ છે ખૂટનું, વાછડી આવે પ્યોર એ નથી, જે આવે વાછડો આવે વાછડી આવે. આપણે મંગુમાં પણ એ જ કરાવ્યું હતું કે કાંકરેજ. આગલા વારે બીજા વેતરમાં હતા ત્યાં ડૉક્ટર સાહેબ હાજરમાં હતા ને પછી ગીરનું કરાવ્યું હતું તો આપણું આ રિઝલ્ટ આવ્યું. આ વાછડી આવી એમાં ખુશ. વાછડા ને સાચો વાઘરા બિચારાને દુખી કરવા. આ કાંકરેજનું શું છે કે કાંકરેજ વાછડો વાછડી આવે ને રૂપ આવે. માણસ સીધું ભલે ગમે એવી હોય, દૂધ ન હોય તો હાલશે, પણ રૂપ હોવું જોઈએ એનું.
રૂપને ભાઈ કિંમત આવે નહીં. વાછડો હોય તો એ બળદમાં કામ આવી જાય. કરવું તો એવી રીતે કરાય, દુઃખી ન થાય, સુખી થાય. વાછડો આપણે ગમે એવો હોય દુઃખી ન થાય, કેમ કે વાછડો બળદ હાટું ગમે એ લઈ જાય. વાછડી આવે તો આપણે રાખી શકાય, વાછડા આવે નકામો, પછી કાંઈ કામનો નહીં, કાંઈ નહીં. અત્યારે બધી પાણી પડી ગઈ. ગોરી ગોરીને જવું માથે ઓલા શેરડીને વાળ ખાવા, કેમ કે અહીંયા આવે શેરડી થઈ ગઈ હારી. પોતે નીચે હટ હટ કાતરે પાછો આમાં. રાધામાં શોર્ટકટ મારશે પાણીમાંથી. આ બધી હાલતી થઈ ગઈ પાણીમાંથી. રાધા હવે અહીંયાથી ટર્ન મારશે પાણીમાં. આપણે જે મયુરભાઈનું કહેતા હતા, મોમાઈ ડેરી ફાર્મ એની યુટ્યુબ ચેનલ છે, એના પર બધા ટોટલ ગીર બુલના રિઝલ્ટના ફોટા અને બધું તમને અહીંયા વીડિયો જોવા જડી જશે. આ સાઈડ પર આવતું હશે, અહીંયા સ્ક્રીન પર હું એનો સ્ક્રીનશોટ રાખીશ, સાઈડમાં આવશે. અહીંયા જઈને એની પણ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરતા રહેજો. હોલા જ ભડકે ચાટ જોઈ લ્યો લાંબી, સપોર્ટ કરજો ભાઈને પણ. આ બધા પંખીડા છે ને માછીમાર ખાવા હાટું આવે. અહીંયા કેટલા બેઠા જો બધા એવા. અહીંયા જોઈ લે, ચાટ જોઈ લે લાંબી, 5 7 7 8 ઇંચની હશે આની ચાંચ એક. બાકી સફેદ બગલા છે એ તો ઓછા. આ કાળા જોઈ લે, એ બધા આમાં માછી હમણાં જો બેહું નીકળી જાય ને એટલે તરત બધા આવી પડશે માછું ખાવા હાટું. ખાવાનું ચાલુ જ રાખે. બસ એ બેહું જો છોડી નાખી, ચરે છે, ભૂકો ખાઈને મારે ને એકબીજાને ઊભી. આપણે રાધાને કરાવ્યું એ આ બીજદાન કાંકરેજનું એસએજી બુલ. બે નળી કેમ છે કહું, કેમ કે આપણે બે ફેરા કરાવવું પડ્યું એમાં. એક ફેરા હરખું થયું નહોતું એવું બધું હતું. ડૉક્ટર સાહેબ કહે કે બીજી ફેરા ટ્રાય કરી લઈ, બે ફેરા કરાવી દે, એટલે બે ફેરા કરાવવું પડ્યું. હવે જુડવા આવે કે એક આવે કે નક્કી ન કહેવાય, આપણે ગમે આવે પણ રિઝલ્ટ જોરદાર આવશે એ ખબર છે. અને તે રાધા આપણી અહીંયા બાંધી છે, છોડી નથી, કેમ કે આ ભૂકો ખાઈ લે ને પછી છોડીશ. ને ભૂકો ખવડાવશે ને તો વળી ગરમીમાં પાછી આવશે, રિપીટ થશે. અત્યારે તમને દેખાડું છું, આપણે અહીંયા બાંધી, અહીંયા બાંધીને આપણે અહીંયા માન માન થઈ, કેમ કે બે ફેરા કરાવ્યું ને ત્યાં જ આખી માન થઈ. એ ઉંમર તો બહુ નથી કહેવાય, 27 મહિના થયા છે તો ઠીક કહેવાય. ના એની બેન જમના.
આપણી રાધા. હા, જોઈ લે, ખારી થઈ ગઈ ફૂલ, છડી સીધી ભાગી ગઈ. આ નીણ નાખી દીધી. હવે ખાલી વધારે 5 મહિના સુધી નીણનું રાખવાનું, ભૂકો રાખશું પણ થોડોક થોડો. બાકીની ગાયો સામે બાંધી. હા, આપણે હાવ જ શું છે, મજામાં? કોણ જોતો લઈ જાજો, અત્યારે નહીં, 2 મહિના પછી. હા, હવે આપણે જો સારા ચલી ગઈ છે, વ્યાવાની તૈયારી છે. એક મહિનો માથે કાઢી લે છે. અને આ બીજી જો ધાવાનું કરે, માસી થાય આમ. બાકી પાડેડા બધા જો અહીં ભૂકો નાખી દે, ખાઈ લે. આપણે અહીંયા આડું રહેવું પડે, કેમ કે બધી હમણાં ખાય આવશે અહીંયા. તો અત્યારે જો આપણે પાકડા કાઢી નાખ્યા, બધી હમણાં આમની ભાગ છે, જો ભાગવા માંડી. જે બધી શૂટ થઈ ગઈ. વિડીયો ગમતા હોય યાર સબસ્ક્રાઈબ કરતા જાઓ. ઘણા બધા જોયું યાર, સબસ્ક્રાઈબ નથી કરતા. જે બધી પાકડા ગયા એટલે હવે ભાગવાનું ચાલુ થઈ ગઈ બધી, જો એક એક પછી. આ હાલતી થઈ ગઈ એમની. સપોર્ટ કરતા રહ્યા, સબસ્ક્રાઈબ કરતા નથી. આ આટલું બધા જોવે, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને સપોર્ટ કરતા રહ્યો. હવે પાડો બધી ભૂકો ખાઈ લીધો. હવે બધી બેહુન ચેક કરશે, જે આરે આહે ને વાહે લે ગોતશે. ખડેલી હવાર હગડ કરતો હતો પણ મૂકી દીધો તો બહુ નથી લાગતી. આ ભાઈ ગઈ નહીં બધી પાણીનું નાટક કરીને જાહે કિલ્લામાં. જો જો હાલતી થઈ ગઈ પાછી. વાર ધીરે ધીરે જાય, ખબર જ છે નહીં.